નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara ની સંસ્થા માનવતા કેમ્પેઇન ચેરીટેબલ ટ્રસ્ટ, અ, જેના દ્વારા અનેક સેવાકીય પ્રવૃત્તિ કરવામાં આવે છે. માનવતાની જ્યોત નડિયાદના અંતરિયાળ વિસ્તાર સુધી પ્રસરાવવામાં આવી છે. Vadodara શહેરમાં છેલ્લા એક દશકથી કાર્યરત અને પ્રગતિશીલ તેમજ સેવા ભાવનાને વરેલી સંસ્થા એટલે માનવતા કેમ્પેઇન ચેરીટેબલ ટ્રસ્ટ, જેઓ અનેક સેવાકીય પ્રવૃત્તિઓમાં અગ્રેસર હોય છે. અ, તેઓ દ્વારા નડિયાદના કંજોડા ગામની પ્રાથમિક શાળાની મુલાકાત લેવામાં આવી. જરૂરતમંદ પરિવારમાંથી આવતા શાળાના વિદ્યાર્થીઓને અભ્યાસ અંગે પ્રોત્સાહિત કરવામાં આવ્યા. ધોરણ એકથી ધોરણ આઠના ત્રણસો ને સિત્યાસી વિદ્યાર્થીઓને પ્રત્યેક વિદ્યાર્થી દીઠ ત્રણ ફૂલસ્કેપ ચોપડા, લેટરહેડ સાઇઝ નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું. સાથે જ વળી સુનીતાબેન વાસવાણીના જન્મદિવસ નિમિત્તે તેમના સહયોગથી દરેક વિદ્યાર્થીને સ્કૂલ બેગ પણ વિતરિત કરવામાં આવ્યા, જેના કારણે વિદ્યાર્થીઓના ચહેરા આનંદથી ખીલી ઉઠ્યા હતા. આ તબક્કે શાળા સંચાલકગણ તરફથી આચાર્યએ માનવતા કેમ્પેઇન ચેરીટેબલ ટ્રસ્ટની પ્રશંસા સાથે આભાર માન્યો હતો.
और सपने में मिल जाए फरिश्ता सा कोई।
આજરોજ અમારી કંજોડા પ્રાથમિક શાળા, તાલુકો નડિયાદમાં બરોડાથી માનવતા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા છ થી આઠ ધોરણના બાળકોને નોટબુક તેમજ બાલવાટિકાથી પાંચમા ધોરણ સુધીના બાળકોને સ્કૂલ બેગ આપવામાં આવી, જે એમણે સમાજ ઉત્થાનનું કાર્ય કર્યું છે એ બદલ શાળા પરિવાર આભાર વ્યક્ત કરે છે. આવા નવા કાર્યો એ સતત અને ઉત્તર ઉત્તર કરતા રહે એવી અમે અત્રે શાળા પરિવાર વતી પ્રભુને પ્રાર્થના કરીએ છીએ. સૌથી પહેલા બધાનો ખૂબ ખૂબ આભાર અને આવું નવું કાર્ય અમારી શાળામાં ફરીથી પણ કરતા રહો એવી અભ્યર્થના સાથે વિનમું છું.